નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. વેધર અપડેટમાં અત્યારે વાત કરવી છે કે છેલ્લા ચોવીસ કલાકની અંદર સૌરાષ્ટ્રની અંદર કેટલી મેઘમહેર થઈ છે અને હજુ આગામી કલાકોમાં કેટલો વરસાદ કઈ જગ્યા ઉપર પડવાનો છે. પહેલા તો વિંડીના માધ્યમથી સમજી લઈએ કે અત્યારે જે સિસ્ટમ સક્રિય થયેલી છે તે અત્યારે કઈ કઈ જગ્યા ઉપર વરસાદ લાવી રહી છે. સૌપ્રથમ તો આપણે વિંડીના માધ્યમથી એ સમજવાનો પ્રયત્ન કરીશું કે જે દરિયાકાંઠાનો વિસ્તાર છે, ખંભાતના અખાતની નીચેનો અને એમની સાથે દરિયાકાંઠાનો જે આ વિસ્તાર છે ત્યાં સિસ્ટમ સક્રિય થયેલી આપણને દેખાઈ રહી છે. આ બાજુ આપણને દેવભૂમિ દ્વારકા, porbandar બાજુ પણ આપણને એક સિસ્ટમ સક્રિય થયેલી દેખાઈ રહી છે, જેમના થકી porbandar, જુનાગઢ, અમરેલીની અંદર અત્યારે સારામાં સારો વરસાદ પડી રહ્યો છે. અને સૌથી વધારે આબ ફાટ્યું હતું જે પોરબંદરની અંદર, તે પછી ધીમે ધીમે વરસાદ વરસાદ છે તે જુનાગઢ તરફ ડાયવર્ટ થયો હતો, એટલે કે જુનાગઢની અંદર પણ અત્યારે સારામાં સારો વરસાદ પડી રહ્યો છે. આજે પણ મેઘરાજા જુનાગઢ, porbandar, સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓને ગમરોળશે તેવા એંધાણ આપણને દેખાઈ રહ્યા છે. આ એટલા માટે કે જે અહીંયા આપણને સાયક્લોનિક સર્ક્યુલેશન જે સક્રિય થયેલું દેખાઈ રહ્યું છે તેમના થકી આપણને એવું લાગી રહ્યું છે કે અત્યારે જુનાગઢની અંદર, પોરબંદરની અંદર, સૌરાષ્ટ્રના ઘણા બધા જિલ્લાઓની અંદર આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. આ એ સક્રિય છે સિસ્ટમ થયેલી જે આપણને એ સૂચન કરે છે કે આ જગ્યા ઉપર વરસાદ સારામાં સારો પડવાનો છે. કચ્છના દક્ષિણના ભાગમાં પણ આપણને સારામાં સારો વરસાદ દેખાઈ રહ્યો છે. એ સાથે જ જે દરિયાકાંઠાના વિસ્તારો છે, porbandar, દેવભૂમિ દ્વારકા, જુનાગઢ, જામનગર, આ બધા જ વિસ્તારોમાં અત્યારે આપણને વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. અત્યારે જો ભારતની અંદર વાત કરીએ તો મધ્ય મધ્યપ્રદેશ છે તેમની અંદર પણ એક સિસ્ટમ આપણને સક્રિય થયેલી દેખાઈ રહી છે, તેમના થકી પણ ગુજરાતની અંદર વરસાદ આવી શકે છે. એટલે કે જે આ બધો જ જે સિસ્ટમ સક્રિય થયેલી છે જે અરબ સાગરની અંદર ખંભાતના અખાતની પાસે અને આ સાથે જ મધ્યપ્રદેશમાં જે આપણને સિસ્ટમ દેખાઈ રહી છે તે બધું જ ભેગું કરે છે ગુજરાતની અંદર, એટલે કે ગુજરાતની અંદર સારામાં સારો વરસાદ પડવાની શક્યતા છે. હવે એ સમજીએ કે હવામાન વિભાગે જે આગાહી કરી છે એ મુજબ અત્યારે વરસાદની શું સ્થિતિ છે. વીસ જૂન સુધીમાં વરસાદ ગુજરાતની અંદર, દેશની અંદર ક્યાં સુધી આવ્યો છે? સૌથી પહેલા તો આપણે એ સમજી લઈએ કે એક જૂનથી જ્યારે કેરળમાં ચોમાસું બેઠું ત્યારે કેરળની અંદર તો આપણને વરસાદ દેખાઈ રહ્યો હતો, એટલે કે આ એક જૂનની સ્થિતિ છે જે કેરળના વિસ્તારો દર્શાવે છે. ધીમે ધીમે પાંચ જૂન આવે છે એટલે કર્ણાટકના વિસ્તારો આવે છે. દસ જૂન સુધીમાં તો મહારાષ્ટ્રની અંદર વરસાદ આવી જાય છે અને એ જ વરસાદ જ્યારે આપણે ત્યાં અગિયાર જૂને બેસી જાય છે, એટલે કે પંદર જૂનની એ સ્થિતિ જોઈએ કે જ્યાં સત્તાવાર રીતે આપણે ત્યાં ગુજરાતમાં પંદર જૂનના ચોમાસું બેસે છે. ક્યારેક એવું થતું હોય છે કે ત્રણ ચાર દિવસ ચોમાસું આગળ હોય છે, ક્યારેક ત્રણ ચાર દિવસ ચોમાસું પાછળ હોય છે, પરંતુ હવામાન જે આગાહી કરે છે એ મુજબ પંદર જૂનના રોજ સારામાં સારો વરસાદ આપણને દક્ષિણ ગુજરાતની અંદર દેખાયો હતો. આ પંદર જૂનની સ્થિતિ છે કે જે વરસાદ આપણને દક્ષિણ ગુજરાતની અંદર દેખાયો હતો. આજે વીસ જૂન છે, એટલે કે વીસ જૂનની અંદર આપણે એ જોઈ લઈએ કે વરસાદ કયા વિસ્તારોમાં અત્યારે આપણને દેખાઈ રહ્યો છે. આ બાજુથી આપણે આ વીસ જૂનની સ્થિતિ જોઈએ તો વીસ જૂનમાં આપણને સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારો દેખાઈ રહ્યા છે, મધ્ય ગુજરાતના પણ વિસ્તારો દેખાઈ રહ્યા છે અને એમની સાથે દક્ષિણ ગુજરાતમાં તો વરસાદ અત્યારે પડી જ રહ્યો છે. અને જ્યારે પચીસ જૂન આવશે એટલે કે ત્યારે ઉત્તર ગુજરાતની અંદર વરસાદની શક્યતા આપણને દેખાઈ રહી છે. બનાસકાંઠાના લોકો હોય છે, મહેસાણા પાટણના લોકો હોય છે, એ લોકો કહે છે કે હજુ ઉત્તર ગુજરાતમાં વરસાદ આપણને નથી દેખાતો. હવામાનનું મોડલ પણ એ જ સૂચન કરે છે કે પચીસ જૂન પછી આપણને બનાસકાંઠાની અંદર વરસાદ દેખાઈ રહ્યો છે. અત્યાર સુધીમાં વીસ જૂનમાં ફક્ત મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જ આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. હવે આપણે એ મોડેલ જોઈ લઈએ કે જેમાં વરસાદનું સૂચન કરવામાં આવ્યું છે, વરસાદની આજુબાજુ શું સ્થિતિ છે અને અત્યારે વરસાદ જે પડી રહ્યો છે તેમને લઈને ગુજરાતમાં શું સ્થિતિ દેખાઈ રહી છે. આપણે અહીંયા જોઈ રહ્યા છીએ આ એક આખો મેપ છે જેમાં મહારાષ્ટ્રની અંદર આપણને એક સિસ્ટમ સક્રિય થયેલી દેખાઈ રહી છે. એમની સાથે જ જે દક્ષિણ ભારતનો ભાગ છે ત્યાં પણ આપણને સિસ્ટમ સક્રિય થયેલી દેખાઈ રહી છે. તેમના થકી ગુજરાતની અંદર થોડી ઘણી અસર વર્તાઈ રહી છે. જેમ જેમ ધીમે ધીમે આગળ જઈએ છીએ એ રીતે ગુજરાતમાં પણ આ સિસ્ટમ આપણને સક્રિય થયેલી દેખાશે. એટલે કે આપણે જો અહીંયા જોઈ રહ્યા છીએ કે દરિયાકાંઠાનો જે વિસ્તાર છે, એટલે કે porbandar, દેવભૂમિ દ્વારકા સાઈડનો જે વિસ્તાર છે તેમના થકી જે વરસાદ આવી રહ્યો છે, એટલે અત્યારે સૌરાષ્ટ્રની અંદર સારામાં સારો વરસાદ પડી રહ્યો છે. આ સિસ્ટમ થકી આપણે એ સમજી રહ્યા છીએ કે ગુજરાતના સૌરાષ્ટ્ર અને કચ્છમાં અત્યારે સારો વરસાદ છે. હવે અત્યાર સુધીમાં કઈ જગ્યા ઉપર કેટલો વરસાદ નોંધાયો છે તે પહેલા આપણે વાત કરી લઈએ. અત્યાર સુધીમાં સૌથી પહેલા છેલ્લા ચોવીસ કલાકની વાત અત્યારે નથી કરતા, ઓલ ઓવર વાત કરીએ છીએ. બે દિવસ દરમિયાન જે હવામાન વિભાગે આગાહી કરી હતી કે અત્યારે સૌરાષ્ટ્રની અંદર કેટલો વરસાદ પડ્યો છે. પોરબંદરની વાત કરીએ, વીસ ઇંચ વરસાદ નોંધાયો છે. દ્વારકામાં બાર ઇંચ વરસાદ નોંધાયો છે. ઉમરગામમાં આઠ ઇંચ વરસાદ નોંધાયો છે. પાલટીમાં ચાર પોઈન્ટ પાંચ ઇંચ છે. વાપીમાં ચાર ઇંચ છે. કલ્યાણપુરમાં અઢાર ઇંચ વરસાદ છે. ખંભાળિયામાં છ ઇંચ વરસાદ છે. આ વરસાદ છેલ્લા ચોવીસ કલાકનો નથી, એનાથી આગળનો પણ છે. એટલે કે અત્યાર સુધીમાં ત્રણથી ચાર દિવસ દરમિયાન કેટલો વરસાદ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં નોંધાયો છે તેમનો આંકડો છે. જામનગરમાં પાંચ પોઈન્ટ પાંચ ઇંચ, કાલાવડમાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ છે. કેશોદમાં આઠ ઇંચ વરસાદ છે. ઉપલેટામાં ત્રણ ઇંચ, પારડીમાં બે ઇંચ, જુનાગઢમાં છ ઇંચ વરસાદ હતો અને ધોરાજીમાં નવ ઇંચ વરસાદ. હવે એ આંકડો જોવો છે કે છેલ્લા ચોવીસ કલાકની અંદર સૌથી વધારે અત્યારે ક્યાં વરસાદ નોંધાયો છે. ગઈકાલે આપણે જોયું હતું કે સૌથી વધારે પોરબંદરની અંદર વરસાદ નોંધાયો હતો, પરંતુ એ જ વરસાદ હવે દેવભૂમિ દ્વારકા અને જુનાગઢની અંદર જતો રહ્યો છે. એટલે કે હવે પોરબંદરમાંથી થોડો વરસાદ ઓછો થયો છે અને એ જ વરસાદ જુનાગઢ અને દેવભૂમિ દ્વારકામાં આપણને વધારે નોંધાયેલો દેખાય છે. આ છેલ્લા ચોવીસ કલાકનો આંકડો છે. દેવભૂમિ દ્વારકાના દ્વારકા તાલુકામાં ચૌદ પોઈન્ટ પાંસઠ એટલે કે પંદર ઇંચ વરસાદ નોંધાયો છે.
પોરબંદરના પોરબંદર તાલુકામાં નવ પોઈન્ટ છન્નું એટલે કે દસ ઇંચ વરસાદ છેલ્લા ચોવીસ કલાકમાં નોંધાયો છે. જુનાગઢના કેશોદમાં આઠ પોઈન્ટ ઓગણચાલીસ ઇંચ છે. જુનાગઢના વંથલીમાં સાત પોઈન્ટ પાંચ ઇંચ, દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુરમાં છ પોઈન્ટ ચોપન ઇંચ વરસાદ છે. વલસાડના ઉમરગામમાં છ પોઈન્ટ છેતાલીસ ઇંચ વરસાદ નોંધાયો છે. દેવભૂમિ દ્વારકામાં ખંભાળિયાના ચાર પોઈન્ટ છોતેર ઇંચ, પોરબંદરના રાણાવાવમાં ચાર પોઈન્ટ ત્રેપન ઇંચ વરસાદ છે. વલસાડના વલસાડ તાલુકામાં ચાર પોઈન્ટ એકવીસ ઇંચ વરસાદ છે. વલસાડના પારડીમાં ત્રણ પોઈન્ટ ચુમ્મોતેર ઇંચ વરસાદ અત્યાર સુધીમાં છેલ્લા ચોવીસ કલાકમાં નોંધાયો છે. હવે એ જોઈએ કે હજુ બાકીના જે તાલુકા વધે છે એમાં કેટલો વરસાદ નોંધાયો છે. જુનાગઢ શહેરની વાત કરવી છે. મેંદરડામાં ત્રણ પોઈન્ટ બાસઠ ઇંચ વરસાદ છે. જુનાગઢ શહેરમાં ત્રણ પોઈન્ટ તેતાલીસ ઇંચ વરસાદ. જુનાગઢ શહેરની વાત કરીએ ત્રણ પોઈન્ટ તેતાલીસ ઇંચ વરસાદ છે. કાલાવડમાં ત્રણ પોઈન્ટ ઓગણચાલીસ ઇંચ, વલસાડના વાપીમાં ત્રણ પોઈન્ટ પાંત્રીસ, જુનાગઢના માળિયાહાટીના તાલુકામાં ત્રણ પોઈન્ટ ઓગણીસ ઇંચ વરસાદ છે. રાજકોટના ઉપલેટામાં બે પોઈન્ટ નવ્વાણું ઇંચ એટલે કે ત્રણ ઇંચ વરસાદ નોંધાયો છે ઉપલેટામાં. જુનાગઢના માણાવદરમાં બે પોઈન્ટ ચોસઠ એટલે કે અઢી ઇંચ જેટલો વરસાદ છે. જુનાગઢના ભેસાણમાં બે પોઈન્ટ અડતાલીસ એટલે કે ત્યાં પણ અઢી ઇંચ વરસાદ નોંધાયો છે. રાજકોટના જામકંડોરણા તાલુકામાં બે પોઈન્ટ ચાલીસ એટલે કે અઢી ઇંચથી થોડો ઓછો વરસાદ છે. દેવભૂમિ દ્વારકાના ભાણવડની વાત કરવામાં આવે તો ભાણવડમાં બે પોઈન્ટ છત્રીસ ઇંચ વરસાદ નોંધાયો છે. છેલ્લા ચોવીસ કલાકનો આંકડો છે. હવે એમની સાથે વાત કરીએ કચ્છની કે કચ્છની અંદર કેટલો વરસાદ અંજારમાં નોંધાયો છે. અંજારમાં બે પોઈન્ટ સત્તર ઇંચ, જલાલપુર નવસારીના બે પોઈન્ટ નવ ઇંચ વરસાદ છે. જામનગરના જોડિયામાં બે પોઈન્ટ એક ઇંચ વરસાદ નોંધાયો છે. નવસારીના બે પોઈન્ટ એક ઇંચ વરસાદ છે. કચ્છના નખત્રાણામાં એક પોઈન્ટ એક્યાસી એટલે કે બે ઇંચથી ઓછો વરસાદ નોંધાયેલો છે. નવસારીના ખેર ગામમાં છેલ્લા ચોવીસ કલાકમાં એક પોઈન્ટ તોતેર એટલે કે બે ઇંચની આજુબાજુ વરસાદ નોંધાયો છે. જુનાગઢના માંગરોળમાં એક પોઈન્ટ ઓગણસિત્તેર ઇંચ છે. કચ્છના લખપતમાં એક પોઈન્ટ ઓગણસિત્તેર ઇંચ વરસાદ છે અને ગીર સોમનાથના તાલાલામાં એક પોઈન્ટ એકસઠ ઇંચ વરસાદ અત્યાર સુધીમાં નોંધાયો છે. હવે એ જોવું છે કે હવામાન વિભાગે જે આજે આગાહી કરી છે એ મુજબ કયા જિલ્લામાં અતિ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, કારણ કે સૌરાષ્ટ્રના અનેક એવા જિલ્લાઓ છે કે જ્યાં શાળા કોલેજોની અંદર રજા જાહેર કરી દેવામાં આવી છે, કારણ કે બધા જ વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ છે. એમની સાથે ગુજરાતના પણ સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના જે આ ભાગો છે તેમની અંદર અત્યારે અત્યંત ભારે વરસાદ પડી રહ્યો છે. દેવભૂમિ દ્વારકા અને પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથ આજે ચાર જિલ્લા એવા છે કે એ જગ્યા ઉપર બધી સોસાયટી હોય, ત્યાંની નદીઓ હોય ઓવરફ્લોની ઉપર તે વહેવા લાગી છે, ડેમ હોય તે ઓવરફ્લો થઈ ગયા છે, જે નદીઓ છે તે ભયજનક સપાટીથી ઉપર વહેવા લાગી છે, ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે. અત્યંત ભારે વરસાદની આગાહી છે.
લગભગ ઓગણીસો ને ત્યાસી પછી પોરબંદરની અંદર સૌથી વધારે વરસાદ અત્યાર સુધીમાં નોંધાયેલો છે. હું લગભગ આંકડો કહી રહી છું ઓગણીસો ત્યાસીની આજુબાજુ, એટલે કે એંસીની આજુબાજુનો આંકડો છે કે પોરબંદરમાં છેલ્લે ત્યારે પૂર આવ્યું હતું. આજે ફરી એક વખત પૂરની સ્થિતિ જોવા મળી રહી છે. પોરબંદર હવે પૂરબંદર બની ગયું છે, કારણ કે ધીમે ધીમે ત્યાં વરસાદ અતિ ભારે પડી રહ્યો છે. આજે જે અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તેમની અંદર હવામાન વિભાગ જે કહી રહ્યું છે તે મુજબ સૌથી વધારે જે વરસાદ પડી પડવાનો છે સૌરાષ્ટ્રની અંદર, તેમાં આપણે વાત કરી લઈએ દેવભૂમિ દ્વારકા, porbandar, જુનાગઢ, ગીર સોમનાથ. આ સાથે જ ભરૂચમાં પણ અતિ ભારે વરસાદ છે. તાપી અને ડાંગમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભારેથી અતિ ભારે વરસાદની આગાહી ક્યાં કરવામાં આવી છે તે જોઈ લે તો આજે અમરેલી અને ભાવનગરમાં, કારણ કે દેવભૂમિ દ્વારકામાં પહેલા વરસાદ આવ્યો, પછી પોરબંદર, એના પછી જુનાગઢ અને ગીર સોમનાથ, જે આ સિક્વન્સ લાઇનમાં ચાલી રહી છે એ મુજબ વરસાદ વરસી રહ્યો છે. અને આજે અમરેલી અને ભાવનગરનો વારો છે, એટલે કે આજે સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારોમાં આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. સુરત, નવસારી, વલસાડ, દાદરા નગર હવેલી આ એ વિસ્તારો છે કે જ્યાં પણ અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બાકી ઓલ ઓવર ગુજરાતમાં આપણને ક્યાંય ખાસો એવો વરસાદ નથી દેખાતો. હવે આજે એ જોવાનું છે કે સૌરાષ્ટ્રની અંદર મેઘરાજા કઈ કઈ જગ્યા ઉપર સૌથી વધારે વરસવા વરસવાના છે, આ વખતે કયા જિલ્લાની અંદર અતિવૃષ્ટિ થવાની છે. તમારા જિલ્લામાં કેવો વરસાદ પડી રહ્યો છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.